હેલો, નમસ્કાર દોસ્તો, કેમ છો? Hamara Priy Bharat યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ચાલો આજે આપણે આવી ગયા છીએ શ્રી બારોઈ મહિલા ગૃહ ઉદ્યોગ. તો ચાલો આપણે તમને અંદર જઈને બતાવીએ. તમારા બધાનું વિડીયોમાં સ્વાગત છે. તમને એક નાનકડી રિક્વેસ્ટ કરીશ કે વિડીયો છેલ્લે સુધી જોજો, કેમ કે આની અંદર ઘણી બધી વસ્તુઓ જોડાયેલી છે, તમને બધાને મજા આવશે. ખાખરા કઈ રીતે બને છે, ગાંઠિયા કઈ રીતે બને છે અને પછી આ જેટલી પણ વસ્તુ છે પૂરી કઈ રીતે બને છે, આપણે બધું લાઈવ જોઈશું કઈ રીતે બને છે અને કોણ બનાવે છે. એ આ ઘરે બનાવેલા ખાખરા છે, અહીંયા જ બનાવવામાં આવે છે. આપણે એ પણ જોઈશું ઉપર જઈને. બધી વસ્તુ અહીંયા જ બને છે ટોટલી. આ જેટલી પણ અહીંયા વસ્તુ છે ને બધી અહીંયા બને છે. આ ખાખરા, પછી આ પૂરી છે એ પણ અહીંયા બને છે. આ બીજી જાતની પૂરી છે એ પણ અહીંયા બને છે. ખાસ કરીને આ ગાંઠિયા તમને ક્યાંય જોવા નહીં મળે મુંદ્રાની અંદર, અહીંયા જ બને છે. આપણે એ પણ જોઈશું. આ ટોટલી જે વસ્તુ છે આ પૂરી અલગ અલગ ટાઈપની. ચાલો હવે આપણે ઉપર જઈને જોઈએ કે કઈ રીતે બધું બને છે. અત્યારે જે પેકિંગ થઈ રહ્યું છે એ ખાખરા બની રહ્યા છે. જો અહીંયા આગળ કેટલી સ્વચ્છતા છે તમે જોઈ શકો છો અહીંયા આગળ, અને એકદમ સો સો ટકા બધું શુદ્ધ વાપરવામાં આવે છે આ જગ્યાએ. તમને વિશ્વાસ ના આવતો હોય તો મુંદ્રામાં તમારે આવીને જોઈ જવાની છૂટ. જોઈ લો, અહીંયા આગળ ખાખરા બને છે રહ્યા લાઈવ, ત્યાં આગળ લોટ બંધાય છે એ પણ લાઈવ.
તમે ખજૂર પાક પણ મંગાવી શકો છો અને સ્પેશિયલ અડદિયા, અત્યારે ઠંડી ચાલુ થઈ ગઈ છે તો સ્પેશિયલ અડદિયા છે અહીંયાના, એ પણ તમે મંગાવી શકો છો. આ બધું તમને ઘર બેઠા પણ મળી જશે. સ્ક્રીનમાં જે નંબર આવેલા છે એના ઉપર તમે કોન્ટેક કરો, તમે ઓનલાઈન પેમેન્ટ કરો, તમને અહીંયાથી કુરિયર દ્વારા મળી જશે. બીજી વસ્તુ કે અહીંયાથી તમને દેશી ગાયનું શુદ્ધ ઘી ગેરંટી સાથે એ પણ મળી જશે. આ જોઈ લો તમે પેકિંગ કેવી રીતે છે. આ ઘી ઘર બેઠા પણ મળી જશે અને મુન્દ્રાની આજુબાજુમાં તમે રહેતા હો તો રૂબરૂ આવીને અહીંયા તમારે જોઈને લેવાની છૂટ, આમાં ગેરંટી છે. હજાર રૂપિયાનું એક કિલો આ પણ મળી જશે. પછી અહીંયા ડ્રાયફ્રૂટ છે, અલગ અલગ બધા ડ્રાયફ્રૂટ છે એ પણ મળી જશે. અને અહીંયા ઘણી બધી એવી વસ્તુઓ છે કે તમને ઘરની અંદર તમે જે પણ રોજ ખાતા હશો એ બધું અહીંયા મળી જશે તમને. જોઈ લો અહીંયા સ્ક્રીન ઉપર તમને બધું દેખાતું જશે. એની સાથે આપણે બધા ગુજરાતીઓ લોકો ખાવા પીવાના એટલા શોખીન હોઈએ છીએ, અથાણા પણ અહીંયા મળી જશે તમને. અલગ અલગ જાતના કેટલા બધા અથાણા જે મહિલા ગૃહ ઉદ્યોગ દ્વારા બનાવવામાં આવે છે એ પણ તમને મળી જશે અહીંયા આગળ. અને અહીંયા ભરપૂર આઈટમો છે, આ જોઈ લો તમે, બધી વસ્તુઓ મળી જશે. એક વખત આવો, જરૂરથી વિઝિટ કરો. જય માતાજી. આપણે અહીંયા આગળ આવ્યા છીએ તો આપણે અહીંયા જે લોકો છે એમની સાથે પણ આપણે મળીએ અને વાત કરીએ. જય માતાજી.
જય માતાજી. અમે સાત મહિનાથી અહીં કામ કરવા આવીએ છીએ. એકદમ સફાઈ છે, ચોખ્ખાઈ છે, વસ્તુ બધી સ્ટાન્ડર્ડ વાપરે છે અને એકદમ માલ પણ બધો સારો વાપરે છે. લોટ અહીંયા ઘરે જ પીસાય છે, પાણી બિસ્લેરીના વાપરે છે, વસ્તુ બધી પેકિંગવાળી વાપરે છે, તો પણ સફાઈ કરે છે. અને પછી સાંજના બધી સફાઈ રાતના દસ વાગ્યા સુધી બે બહેનો ખાસ રાખેલા છે એ આ કામ માટે જ. વણવાવાળા છ વાગે હાલ્યા જાય તો પણ એ દસ, સાડા નવ, સાડા દસ વાગે છે રોજ એમના. એટલી સફાઈ સાંજ સુધી એ લોકોની હાલે છે. દરરોજના ગેસ સાફ થાય, આ ચૂલા સાફ થાય, બધી રીતે આમ ચોખ્ખાઈ એકદમ છે. અને જીવ પણ એ લોકોના બહુ ઊંચા છે. આપણે તારીખે તારીખે પગાર આપી દે, એમ નહીં કે આજે વચ્ચે જોઈએ તો આપણે આપી દેશે. અને બે ટાઈમ ચા, તારીખ આવશે તો નાસ્તો કરાવશે, ખુશ કરશે બધાને. એકદમ એ લોકો પણ લેરી છે.
જય માતાજી. અમે અહીંયા કને સાત મહિનાથી આ કામ કરવા આવી છીએ અને બહુ જ સારી સ્વચ્છતા છે, સારો છે, અમને બહુ જ મજા આવે છે. અને સાત દસથી અગિયાર બાઈનો બધી કામ કરવા આવે છે અને બહુ જ અમને સારો લાગે છે અને ચોખ્ખાઈ પણ એટલી જ રાખે છે. ઘર ઘંટી છે, એનામાં અમે પોતે દેણો ડરી અને ઘરે જ પીસીએ છીએ. પાણી પણ ફિલ્ટર યુઝ કરે છે અને મેથી જે તલ, જીરો જે મસાલા છે એ પણ સારી કંપનીના યુઝ કરે છે અને ટાટા નમક યુઝ કરે છે. અમને કામ કરવામાં બહુ જ મજા આવે છે.